પણ વાતડિયું વિગતાડિયું જડ જડ જુજવ્યું, આ તો જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયો. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે તમે જોઈ રહ્યા છો મારી સાથે સ્ક્રીન પર આપણે એમ કહેવાય કે પ્રભુ દાદા ઉપસ્થિત છે, જેમને સાંભળવા એ આપણા જીવનનો લાહવો છે, ખૂબ જ પ્રભુપરાયણ જેમનું જીવન છે. પરંતુ ગોરધન દાદા, સોરી, એમ કહેવાય કે પ્રભુ દાદાની સાથે અત્યારે ઉપસ્થિત છે આપણા ગોરધન દાદા. દોસ્તો, ગોરધન દાદા વિશે આપણે એમના જીવન વિશે ઘણી બધી વાતો સાંભળવી છે. હવે તમે એમ કહેશો કે ભાઈ ગોરધન દાદાની તો શું આપણે વાતો સાંભળવાની, પણ તમે જોઈ શકો છો એમનો સાદો પહેરવેશ, સાદું જીવન છે. અને ગોરધન દાદા શું હસ્તી છે, શું એમની મોટપ છે એ તમે જોશો ને, એ તમે સાંભળશો આ બધાની પાસેથી, પછી તમને ખબર પડશે. અને હું તો હર હંમેશા કહેતો આવ્યો છું કે મળે અધિકાર તો છકી જાય માનવી, તાગવા મંડી જાય આ હામો, આ સુમના હાથમાં આવે સંપત્તિ તો કરે ન કદી ઉજળો કામો, લાખ લીંબોળીએ ક્યારે લીમડો નમે નહીં, એ તો આભમાં હંમેશા થાય ઊંચો, અરે હમ ફળ આવતા અધિક સોહાવતા ગળા પર જકુંબે તરત આમો. દોસ્તો, બધા વડીલોને તમે જોઈ રહ્યા છો, એ બધાની પાસેથી પણ આપણે ઘણી બધી વાતો સાંભળવી છે. ત્યારે હું પ્રભુ દાદાને વિનંતી કરીશ, દાદા ગોરધન દાદા વિશે તમે અમને જણાવો કે જેના લીધે આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવે.
ભાઈ ગોરધન મારી ઉંમરનો એટલે એંસી વર્ષનો.
બરાબર.
અને એના નાનપણના જીવનમાં જેને પહેલાંથી કુદરતી જે આંખો એ બહાર ઓછું ભારે, પણ પાણીમાં જો પડે તો એ પાણીનું તરિયું ભારે.
હા, વાહ, અત્યારે અત્યારે એમને જોવામાં થોડીક તકલીફ પડે ખરી.
અત્યારે જોવામાં પડે, પહેલાંય પડતી, પણ બહારે પડતી, પાણીમાં જો પડી જાય તો તરિયામાં નાનામાં નાની વસ્તુ હોય તોય પણ એ તરિયાથી પાણીમાં જોઈ શકતો, એવું કુદરતી.
બરાબર, હા, વાહ વાહ વાહ,
બીજું, એને નાનપણમાં માતાજીના ગરબા ગાયા, નાટક રમ્યો, પછી ભજન પણ એવા જ બોલે અને લોકગીત પણ એવા જ બોલી શકે.
હમ, વાહ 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 વાહ.
એટલે બીજી એક એનામાં મોટા મોટી વાત જો કરું તો એ જ્યારે પાણીમાં પડે ત્યારે દસ મિનિટે બારો નીકળે કે પંદર મિનિટે એ કંઈ નક્કી જ ન કરે, એટલા શ્વાસ એ પાણીમાં લઈ શકે.
હા, હા, હમ,
અને આજની એક તારીખમાં એને નાની ઉંમરમાં એક વખત પાણીમાં પડ્યો, એના હગા આવ્યા હતા વેગળવાથી, એમણે જોયો કે આ છોકરો પાણીમાં પડી ગયો, એટલે એના બાપાને કીધું કે ભાઈ તમારો છોકરો કૂવામાં પડી ગયો, હજી નીકળ્યો નથી.
વાહ ભાઈ વાહ, વાહ વાહ, હમ, બરાબર.
તો એના બાપા કે કંઈ ચિંતા ન કરતા, એ એની મરજી પડે ત્યારે પાણીમાં બારો આવશે. એટલે એટલી વારી પાણીમાં રહી શકતો, એવી કુદરતી અને સંપત્તિ છે. બીજી
દોસ્તો, ગોરધન દાદાની વાતો આપણે પ્રભુ દાદા પાસેથી સાંભળી. વિશેષપણે હું કહી દઉં કે હવે ખરેખર એકસો ને એકસઠ જેટલી લાશો એમણે કાઢી છે વગર કોઈ સ્વાર્થે, બરાબર, પાણીમાં તરતી કે ખોવાઈ ગયેલી. અને જ્યારે જ્યારે સરકારને જરૂર પડી હોનારત સમયે ત્યારે આપણા ગોરધન દાદા હંમેશા ખડે પગે, એ પણ આઠાનાના એમ કહેવાય કે સ્વાર્થ વગર. અને આ બધા વડીલો જે છે અહીંયા બેઠા છે. દાદા, તમે શું કહેવા માંગો છો ગોરધન દાદા વિશે બધે?
ગોરધનભાઈ એક અમારા ગામનું રતન કહેવાય, અને આવું રતન જે અમને મળ્યું છે એની જો ક્યાંક સરકારશ્રી નોંધ લઈ અને એને ક્યાંક પ્રોત્સાહન આપે તો અમારા ગામ માટે ગર્વની વાત.
બરાબર, બરાબર. કેમ કે એકસો ને એકસઠ જેટલી લાશો જેમણે કાઢી છે ભાઈ પાણીમાંથી. દોસ્તો, આ કોઈ નાનો સૂનો આંકડો નથી, એવા જબરદસ્ત તરવૈયા છે એ આપણી સાથે ઉપસ્થિત છે, આપણી સાથે બેઠા છે. થોડુંક સાંભળવામાં પણ એમને તકલીફ પડે, જોવામાં પણ તકલીફ પડે, પણ પ્રભુ દાદા એ પાણીમાં હોય એટલે એમને કાંઈ ન જોઈ.
કાંઈ ન જોઈએ. અને પાણીમાં ઘણે સમય લગી રહી શકે.
હા,
એકસો ને એકસઠ તો એને પાણીમાંથી કોઈ વાવમાં, કૂવામાં, તળાવમાં, આ નર્મદાની નહેરમાંથી જે કોઈ પાણીમાં પડી ગયેલું એમાં મૃત્યુ પામ્યું હોય, પછી પુરુષ હોય કે સ્ત્રી હોય, પછી રાત હોય કે દિવસ હોય, એને કાંઈ જોવાનું ન આવે.
બરાબર. હા. હમ.
રાતે એને માણસો તેડવા આવે, જેના ઘરમાંથી માણસ પાણીમાં પડી ગયું હોય એને તેડવા આવે તો એ તરત જ જઈ અને રાતે પડી લાશને બહાર કાઢી દે.
હા હા હા,
અને એ પાણીમાં ખૂબ જ રહે કે. અને એના જીવનમાં એક વખત એને ભાઈ મિલિટરીની મશીન ઘર કૂવામાં પડી હતી, એ પણ એને કાઢી દીધી હતી.
બરાબર. વાહ વાહ.
અને એ કૂવો સિત્તેરથી પિચોતેર ફૂટ ઊંડો હતો.
અને ઓલી માધવા વાળી વાત કરો તો?
અને અને એક વખત વઢવાણમાં એના ફઈ ફૈબા રહેતા, એટલે એ વઢવાણ ગયેલો.
હમ. બરાબર.
અહીંયાના એક તરવૈયા છે, તેના ફૈબા એના છોકરાએ એમ કીધું કે મારા મામાનો દીકરો પણ પાણી બહુ તરે.
હમ.
તો વઢવાણનો કોઈ તરવૈયો હતો મુસ્લિમ, એને એમ કીધું કે મારા જેટલું ન તરે.
હમ. બરાબર. હમ.
એટલે એને વઢવાણના તળાવમાં બે ભાઈ હોડ બચ્યા અને તળાવ હરીફાઈ કરી અને તળાવમાં પીડ્યા બે.
હમ હરીફાઈ કરી. હા.
તો ઓલો માણસ તો એ તળાવ લગભગ સાતસો આઠસો ફૂટની લંબાઈમાં હતું, તો એ માણસ તો ત્રણસો ફૂટ જઈને થાકી ગયો, પણ આ માણસ સાતસો એ સાતસો ફૂટ તળાવને વીંધીને હામા કાંઠે નીકળ્યો.
ઓહો,
અને વઢવાણની માધા વાવ એકસો ને પંચોતેર ફૂટ ઊંડી છે જેનું ભાઈ તર્યું.
વાહ વાહ. હમ. હા હા, હાચું હાચું.
એને આનું ભાઈ આ કે માણસ આવું આટલો બધો પાણીમાં રહેતા માધા વાવના તરીએ જાય તો એમ કહેવાય કે તરવૈયો હે.
હમ. હા
તો એ વખતે કહાની તાહરી નવી લાવી અને માધા વાવમાં નાખી.
હા, બરાબર.
અને આ માણસ એ વખતે માધા વાવમાં પડ્યો અને કહાની તારી તાજી તળિયેથી લઈ આવી અને બહાર આવ્યો.
હમ.
એકસો ને પંચોતેર ફૂટ પાણી જાતાનું અને એકસો ને પંચોતેર ફૂટ પાણી આવતાનું, એટલી વાર એને પાણીમાં રહી અને કરી બતાવ્યું.
તો વિચાર કરો.
અને આજે એના ફૂ એટલે ભાઈ એને એ જોવાવાળા માણસો આજે વઢવાણમાં છે.
અને બીજું કે દાદા, આમનું સન્માન પણ ઘણા બધા લોકો.
અને ભાઈ આ ઓલી ભાઈ ક્લબ કહેવાય ને,
કઈ સંસ્થા?
એમનું સન્માન રોટરી ક્લબ હળવદે હમણાં કર્યું
રોટરી ક્લબ, એને સન્માન, હા
હમ.
અને ઓગણીસ તારીખે જ અહીંયા જે પ્રભુ બાપા તમને વાત કરતા હતા ને, એમનું લખેલું પુસ્તક છે પુરુષ પ્રકૃતિ અને પૃથ્વી, એના વિમોચન વખતે પણ આ બાપાનું સ્વાગત
હા,
સન્માન કરવાનું.
સન્માન કરવાનું છે.
વાહ.
જે ધર્મના કાર્યમાં જે જાય ને અહીંયા એ પૈસા લેતા નથી, પણ
લેતા નથી.
હા હા,
બીજા કોઈ એવા કાર્યમાં જે કોઈ પૈસા આપે ને તો પચીસ ટકા એ દાન આપે છે. એટલે મારે કહેવા મુજબ આ માણસ ધનનો ગરીબ છે, મનનો નહીં.
વાહ વાહ વાહ. દોસ્તો, અને તમે જોઈ શકો છો ગામડાની માલિપા આપણે કહીએ કે ભાઈ માણસ જે છે ને કપડેથી કદાચ મેલો હશે અને કદાચ એમ કહેવાય કે એની પાસે અન્ન ધન ઓછું હશે, પણ એના અંતરની અમીરાત જે છે એ જગારા મારતી હશે. તો એનું ઉત્તમ ઉદાહરણ છે આપણા ગોરધન દાદા. તમે જોઈ શકો છો. ગોરધન દાદા,
આવ
એકાદી વાત કરો તમે તરતા હોય એની કે પછી.
તરતા ને શું, મારા જો મારા આટલા ધંધો મેં આટલો કર્યો એમાં મારા અંતરની સૌર ઘટના ત્રણ બની.
હમ હા હા, એમાંથી એકાદી વાત કરો.
એક, હા એ જ કરું.
હા
એક હળવદની અંદર ગેરેજ છે, ગેરેજ,
હા
વાહ વાહ.
એની અંદર હાંઢિયો
હા
ઉપરથી આ નથડી તૂટી હાંઢિયો ગયો.
હા
એ હાંઢિયો અડધો બાયરે આમ અઢાર
હા
કુઈમાં કુઈમાં
ફૂટ અઢાર ફૂટ કુઈમાં અને એના નીચે બાર ફૂટ પાણી અને વચ્ચે હલવાણો.
હા, ઓહો,
હવે એને કાઢવો કઈ રીતે? પછી જીવના જોખમે એને આમ માઇલ પાસે જઈને ડૂબકી મારીને રાઠું ગળકાયું, ગળકાવી અને રાઠું બાંધીને ગાડીએથી કાઢ્યો બહાર.
હા, ઓહો.
અને એક હળવદમાં જ અને
હાડ્યો હળવદમાં.
અને
એક હીરાવાડીમાં ઘોડું
હા
હમ
ઘોડું ઘોડું હા એ ઘોડું રહ્યું એ માલપા તરિયેથી બાંધી અને એ ઘોડું એક અને એક ઘોડું
હા હા હા, એ ઘોડું કાઢ્યું
હમ હમ
અને એક ગા ટમરિયાની વાયમાંથી
ઓહો હો.
આપણે હળવદનો માર્ગે
હળવદના માર્ગે.
હા, ટમરિયાની વાય કહેવાય ને આપણે ધાંગધ્રા.
અને દાદા, તમે આ ઘણા બધા જે લાશુ બરાબર છે કોઈ કુવામાં, વાવમાં, તળાવમાં વગેરે પડી ગયા હોય, એવી તમે એકસો ને એકસઠ લાશ કાઢી, તમને બીક ન લાગે આ બધું પાણીમાં આટલું બધું?
બીક ન લાગે.
આજે હાલની તારીખમાં ગમે એટલું પાણી હોય પણ તમે પાણીનો તાગ લ્યો ખરા.
એટલે હાલની તારીખની અંદર હું તમને કહું, અત્યારે જે પહેલાંથી આજથી ચાલીસ વર્ષ પહેલાં જે ત્રીસ વર્ષ પછી વીસ વર્ષ એટલો વેમો અત્યારે હાલની તારીખમાં ન થાય.
હમ નહીં એટલે એ તો જુવાનીની ઉંમર હોય.
મારી ઉંમર આવી
ના ના, એ વાત સાચી, સાચું સાચું તમારું.
અત્યારે વેમો કેટલો થાય તમને કહું, સાઠથી સિત્તેર ફૂટ, વધીને એંશી,
હા હા, ઓહો.
હજી સિત્તેર ફૂટ એંશી ફૂટનો તો સાહસ થાય.
દોસ્તો, તમે વિચાર કરો, અત્યારે આપણે સાદી ભાષામાં કહીએ, તમે એનિમલ પ્લેનેટ, નેશનલ જિયોગ્રાફિક કે ડિસ્કવરી ચેનલ તમે જોતા હશો તો કોઈ પણ જગ્યાએ સમુદ્રમાં કે કોઈ પણ વાવ, તળાવ, કુવા, આપણે સાદી ભાષામાં કહીએ તો ચાલીસ ફૂટ નીચે જવાનું હોય ભાઈ, તો પણ એની સાથે એના સિક્યુરિટી વાળા હોય, એની સાથે એના કોઈ પણ પ્રોટેક્શન, એના બધા સાધનો હોય, બરાબર છે? તો દાદા કહી શકે, દાદા તમે કેટલા ફૂટ ઊંડે જઈએ શકો અત્યારે?
અત્યારે સિત્તેરથી એંશી.
વિચાર કરો, સિત્તેર થી એસી ફૂટ અત્યારે સામાન્ય, અને એ તે કોઈ પ્રકારના સાધન વગર,
અત્યારે વગર
સાધન વગરની એંશી વર્ષની ઉંમરે
અને પાછું એસી વર્ષની ઉંમરે અને વગર ઓક્સિજન. પછી બીજી વાત એ છે કે હાવ હેઠળ જઈને કઈ આટો મારીને વી આવવાનું નહીં, કંઈક ને કંઈક કામથી જવાનું, એ મોટી વાત નહીં.
ના કામથી જ આવવાનું ચોક્કસ.
દોરડું હોય હારે તો દોરડેથી બાંધીને જવાનું, વજન ખેંચીને આવવાનું.
હા,
વાહ ભાઈ દોસ્તો, આ બધા આપણા માટીના રતન છે મારા વાલા, તમે જોઈ શકો છો અત્યારે. અને દાદા પણ બહુ સારું એમ કહેવાય કે ખેડા કંઈક ખપી ગયા પહેરીને વિધ વિધ વેશ, આ ભજવા વેણ ભભૂતિયા નાવે કોઈ દી મોજ નરેશ. એમ કહેવાય કે this world is very big stage and we are only characters. વિશ્વના મહાનતમ નાટ્યકારોમાંના એક એટલે વિલિયમ શેક્સપિયર, એમનું આ જીવન મંત્ર જેવું વાક્ય છે કે આ દુનિયા છે ને દાદા, એ તો વિશાળ મંચ છે અને આપણે બધા તો અહીંયા પાત્રને ભજવવાના માટે આવેલા કોઈને કોઈ અભિનેતા છીએ. તો ગોરધન દાદા જે છે ને બહુ સારું ગાય છે, તમે કહેતા હતા ને દાદા,
હા, ગાય પણ છે.
ઓલી કડી બીજી વાર ગાઓ.
અને પછી પાત્ર ભજવવાનું હોય તો એવું ભજી બતાવે.
કાનમાં
એ તો એ અમને
પણ એવું બધું નાટક પાત્રમાં એ વખતે જ કોઈ આ ફિલ્મ કે એવું, આ ટીવી કે એવું નહોતું.
કાનમાં કહો, હમણાં ગાયું હતી બીજી વાર ગાઓ.
હા, એ મનોરંજનના સાધનો.
તો અમારા ગામડાની અંદર
નવરાત્રીમાં ખેલ કરે.
હમ
નવરાત્રિમાં મનોરંજન એ એક જ વસ્તુ હતી.
હમ
એટલે એ વખતે ગામડાના માણસો, અભણ માણસો મનોરંજન કરતા, કોઈ રામનું પાત્ર.
એને ડાગલો કે ડાગલાનું પાત્ર ભજવતા.
અને આ આ
ડાગલાનો.
ડાગલો રીએ ને દાંત આ હસાવાનું હોય, હસાવાનું પાત્ર ભજવતા.
પોતે હા અને આ પોતે હાસ્ય કલાકાર થતો અને બધાને હસાવતો, પેટ ઝાલીને માણા હસે એવું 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 નાટક ભજવતો.
દાખલા ગુજરાતી પિક્ચરમાં રમેશ મહેતા.
અને દાદા એમને કહેવાય કે મોબાઈલ રાખે છે એ પાસે, તો પછી ખબર અમને જરૂર પડે ત્યારે બધા કોઈને કોઈ ગોતવા માટે આવે ગમે ને.
ના, નથી રાખતો, ગોતવા માટે આવે એના એ ગોતી જાય.
સાચું સાચું,
એ મોબાઈલ નથી રાખતા કારણ કે એ પોતે ખબર જ ન પડે
મોબાઈલ નથી ખબર જ નથી
એવા જબરદસ્ત તરવૈયા છે
એને.
અભણ રહ્યો ને હાવ.
દાદા. તો આ તમે ભજન ગાઓ છો સરસ મજાના, બરાબર? હમણાં જે ભજન ગાયું એકાદું ભજન યાદ કરાવો આપણા દર્શક મિત્રો જે તમને જોઈ રહ્યા છે એ તમારું ભજન નહીં સાંભળે, એકાદું ભજન સંભળાવો.
હા, એટલે ભજન એ કેવું પત્ર
હમણાં
ગાયું તી નહીં.
એ નહીં સાંભળવું હે
હા હા, બીજું હોય તો બીજું સંભળાવો હોય.
બીજું ગા, બીજું ગા ગા બધા
ઓલું આંગણિયાનું કે એ તારા આંગણિયા પૂછી કે
હા, હેજી તારા આંગણિયા પૂછીને કોઈ આવે રે.
તને તને જે આવે
ના, એમ નહીં, એમ
આંગણિયાનું કે આંગણિયાનું મસ્ત ગાય, તારા આંગણિયા પૂછીને ગાયનું કે મસ્ત ગાય.
ગમે ગા તું તારે. સુદામો દ્વારિકામાં આવ્યો એ ગાવું છે, તને મોજ આવે ગા.
હા હા હા, ઈ ગાવ ગા.
જૂના જ કઈ નવા
હા,
હાલો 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 હાલો, અરે અરે એકવાર તાલીથી વધાવો દાદાને.
જૂનો ગા, જૂનો ગા.
વાહ ગોદાબા વાહ.
કરો ચાલુ, હાલો.
હાલો,
એ સુદામા જ દુવાર કામા જોન આયા રે, દર્શન દીના નાથ ના રે જી.
હા હા,
અરે વાહ
ભલે ભલે
પોરેડા ખબરું પહોંચાડો રે, દરવાજે ઊભો
વાહ વાહ.
અરે
દુબરો રે જી.
રે જી, વાહ
શરીર સુકાણા એના,
વાહ ભાઈ
વાહ,
રુધિર લૂંટાણા રે.
વાહ, ગોરધન ભગત વાહ
આખલડી ના તેજ તો એ રાણા રે, સુકાણા એના
ચામડા
અરે વાહ,
સાંભળા રે જી.
વાહ.
અંગે નથી અગર કા. હાલો.
એ સુદામા જ દુવાર કામ આયા રે, દર્શન દીના નાથના રે.
વાહ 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 વાહ.
વાહ ગોરધન ભગત વાહ.
એ જી કાયાના કુડા રે ભરોસા, હા, એ જી કાયાના કુડા રે ભરોસા, દેહોના જૂઠા રે દિલાસા, મારી મેના રે બોલે રે ગઢને કાંગ રે, આજ મારી મેના રે બોલે રે ગઢને કાંગ રે રે.
વાહ આઝાદભાઈ વાહ.
દોસ્તો, વિશેષમાં એટલું કહીશ કે આપણા ગોરધન દાદા જે છે એકસો ને એકસઠ થી પણ વધારે લાશો એ પાણીમાંથી કાઢી ચૂક્યા છે પોતાના જીવના જોખમે. અને જેની પણ લાશ કાઢવા જાય મારા વાલા, એક આઠાનાનો સ્વાર્થ વગર જીવના જોખમે આ બધી સમાજ સેવા એમણે કરી છે. અને એમને તમે વધારેમાં વધારે જાણો એ મારો આ પ્રયાસ છે. તો ગોરધન દાદાને અને પ્રભુ દાદાને આપણે એમ કહેવાય કે કોટી કોટી વંદન કરીએ. એની સાથે આપણે વિડીયોને વિરામ આપીશું. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. હર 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 મહાદેવ.